તો હેલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તમારા માટે જુઓ ને જોરદાર ગાડીઓ લેવી છું. પેલામાં પેલી છે થાર ને બ્લેક કલરની Creta, બંને બ્લેક છે. 2023ની ખાલી 13,000 ચાલેલી છે. આ 2017ની Creta છે. Creta તમે જોઈ લો, એક હારે ત્રણ મળશે. બ્લેક નથી લેવી તો વ્હાઈટ પણ મળશે. અને મેન વસ્તુ તમને કહી દઉં, જેન્યુઅન ગાડી, ફર્સ્ટ ઓનર અને નોન એક્સિડન્ટ, જવાબદારી સાથે બધી ગાડી સેલ કરવાની છે. ક્યાં? તો કે શ્રી કૃષ્ણા ઓટો, જામનગરમાં. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ હું તમને વિડીયોમાં આપી દઈશ. તમારે Swift લેવી હોય 2014-15ની, ફર્સ્ટ ઓનર, ઓછા કિલોમીટર ચાલેલી, ફર્સ્ટ ઓનર કાર જ તમને એ મળશે, સેકન્ડ ઓનર કાર નહીં મળે. તો આ બધી ગાડી હું તમને બેક ટુ બેક બતાવવાનું છું આ વિડીયોમાં, તો વિડીયો પૂરો જોજો. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ વિડીયોમાં મળી જશે. તો let's start the video. તો હેલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો આજે તમારા માટે સારામાં સારો ન્યૂ વિડીયો લઈને આવ્યો છું જામનગરમાં. જામનગરમાં સારી ગાડી ક્યાં મળશે? તો કે કૃષ્ણા ઓટો, શ્રી કૃષ્ણા ઓટો અહીંયા આવેલું છે. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ હું તમને વિડીયોમાં આપી દઈશ. એ પહેલા અમારી સાથે છે એમના ઓનર. કેમ છે તુષારભાઈ?
બસ મજામાં, કેમ છો ગડીભાઈ?
તો તુષારભાઈ, એ કહી દો કે કેટલીક ગાડીઓ આપણે હાજરમાં રાખીએ છીએ?
આપણે અત્યારે હાજર સ્ટોકમાં 15થી 16 ગાડી છે.
બરાબર છે. અને મેં સાંભળ્યું છે તમારું નામ કે તમે ફર્સ્ટ ઓનર ને સારામાં સારી ગાડીની ડીલ કરો છો.
હાજી, આપણે ફર્સ્ટ ઓનર અને નોન એક્સિડન્ટ ગાડીની ડીલ કરી છે.
તો ફ્રેન્ડ, જો તમારે સારી ગાડી જોતી હોય, એમાં ફર્સ્ટ ઓનર જોતી હોય, કિલોમીટર ઉતારેલા હોય, ઘણાને ખબર છે કે કિલોમીટર ઉતારેલા હોય, પેન્ટ કરેલો હોય, તો એવી ગાડી હું બતાવતો નથી મારા વિડીયોમાં. તો એના માટે સારામાં સારી ગાડીનો વિડીયો હું લઈને આવી ગયો છું જામનગરમાં. તો તુષારભાઈ, આપણે સ્ટાર્ટ કરીએ. આ ગાડી અમેજ છે, વ્હાઇટ કલરમાં છે, બરોબર છે? અને વધારે પડતી ડિટેલ અમારા વ્યુઅર્સને આપી દો.
આ ગાડી 2021ની Amaze પેટ્રોલ સીએનજી ગાડી છે. એસવી મોડલ છે, 2021નું, 71,000 જેન્યુન કિલોમીટર ચાલેલી છે, જેની પ્રાઇસ છે 6,75,000 રૂપિયા.
બરાબર છે.
એ પણ નેગોશિયેબલ છે અને નોન એક્સિડન્ટ કાર છે.
બરાબર છે. અને પેટ્રોલ પ્લસ કંપની સીએનજી છે કે?
આઉટસાઇડ સીએનજી કરેલું છે.
બરાબર છે.
હા,
અને લોનની સુવિધા?
લોનની સુવિધા પણ ચાલુ છે. તમે 1 લાખ રૂપિયા લઈને આવો અને તમારું સિબિલ સારું અને ડોક્યુમેન્ટ બધા ઓકે હોય તો તમને લોનની સુવિધા પણ આપી શકશો.
બરાબર. તો જોયું ને ફ્રેન્ડ્સ, આ અમેજ તમને અમેજ લવર્સ ઘણા બધા અમેજ ગોતતા હોય છે. જે હોન્ડા લવર છે ને એના માટે આ બેસ્ટ, સારામાં સારી ગાડી છે અમેજ. એક તો પેટ્રોલ પ્લસ સીએનજી છે, મોડલ પણ ઊંચું છે. જેમ તુષારભાઈ કીધું, 2021ની ફર્સ્ટ ઓનર છે, સારામાં સારી ગાડી આવે છે. અંદરનું ઇન્ટિરિયર આખું કંપની કન્ડિશન તમને જોવા મળશે. નંબર, એડ્રેસ ડિસ્પ્લે ઉપર તમને હું આપી દઈશ, તમે કોલ કરીને રૂબરૂ વિઝિટ કરી શકો છો. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, i20 lover માટે i20 પણ અહીંયા હાજરમાં છે. તો તુષારભાઈ, અમને એ કહી દો કે શું આની ડિટેલ છે?
કેડીભાઈ, આ 2013નું ડીઝલ વર્ઝન છે, જે 71,000 કિલોમીટર ચાલેલી છે, જેમની પ્રાઇસ છે 3,75,000, ફર્સ્ટ ઓનર છે.
બરાબર છે.
બરોબર.
અને કિલોમીટર જેન્યુન મળશે બધી ગાડીમાં?
હા, બધી ગાડીમાં kilometre genuine, non accident car જ આવશે આપણે.
તો ફ્રેન્ડ્સ, 2013ની વ્હાઇટ કલરમાં છે, ડીઝલમાં છે, 70,000 કિલોમીટર રનિંગ છે અને આ ગાડીની પ્રાઇસ છે 3,75,000. જેને બજેટ નાનું છે ને એના માટે બેસ્ટ ગાડી છે. અને મને એ કહી દો તુષારભાઈ, તમે જે આ પ્રાઇસ બોલો છો એ નેગોશિયેબલ પ્રાઇસ છે ને બધી?
હા, નેગોશિયેબલ, 100%.
બરોબર ને?
હાજી.
તો તમારે એકવાર વિઝિટ કરવાની રહેશે. શ્રી કૃષ્ણા ઓટો જામનગરમાં આવેલું છે. નંબર તમને દેખાય જ છે ડિસ્પ્લે ઉપર. તો આજે જ સારી ગાડીની ડીલ મળશે. તો અહીંયા ઘણી બધી ગાડીઓ છે, તો વન બાય વન આપણે કવર કરવાના છે. જોઈ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, સારામાં સારી હુન્ડાઈની એક્સેન્ટ લઈ આવ્યો છું તમારા માટે. શું ડિટેલ છે આની, તુષારભાઈ?
કેડીભાઈ, આ 2016ની એક્સન્ટ એસ વર્ઝન છે, 85,000 કિલોમીટર જેન્યુન ચાલેલી છે, જેની કિંમત 4,50,000 રૂપિયા છે ને પણ નેગોશિયેબલ પ્રાઇસ છે.
બરોબર છે. તો ફ્રેન્ડ્સ, 2016ની ડીઝલમાં મળશે ગાડી. આમાં ઘણા બધા અત્યારે આપણે નવે શોરૂમમાંથી છોડાવવા જઈએ ને તો તુષારભાઈ, અત્યારે ડીઝલ ગાડી મળતી નથી.
ના, નથી, બંધ થઈ ગઈ.
તો જેને ડીઝલ જોઈએ છે ને એમાં પણ એક્સેન્ટ જોઈએ છે, તો અહીંયા હાજરમાં છે અને નેગોશિયેબલ પ્રાઇસ સાથે 4.5 લાખ રૂપિયાની કિંમત મૂકેલી છે. આ બધી કિંમત હું જે બોલું છું ને વિડીયોમાં, એ બધી નેગોશિયેબલ પ્રાઇસ સાથે છે. અને આ ગાડી તમારે લોન ઉપર લેવી હોય ને તો પણ ફ્રેન્ડ્સ મળશે. કદાચ 80,000 થી લાખ રૂપિયાનું ડીપીમાં આ ગાડી મળી જશે.
હા, થઈ જશે.
તમારું સિબિલ સારું હોય તો લોનની સુવિધા અહીંયા છે ને. આપણે બેંકે જવું પડે કે અહીંથી તમે પ્રોસેસ કરી દો?
ના, અહીંથી જ બધી સુવિધા કરી આપશે.
અહીંથી જ.
હા.
તો આજે જ કોન્ટેક્ટ કરો. એક્સેન્ટ સારી કન્ડિશનમાં લેવા માટે. આ બધી ગાડી નોન એક્સિડન્ટ ને કોઈ પણ જગ્યાએ રીપેન્ટ થયેલો નહીં હોય. તો જોઈએ નેક્સ્ટ કાર. એના પછી છે એમિયો. તો આની ડિટેલ લઈ લઈએ. તુષારભાઈ, આની ડિટેલ શું છે?
આ કેડીભાઈ, આ એમિયો 2017 મોડલ છે, 68,000 કિલોમીટર ચાલેલી છે, જેની પ્રાઇસ છે 5,51,000 અને એ પણ નેગોશિયેબલ છે.
બરાબર છે.
ડીઝલ છે.
અને ડીઝલમાં ગાડી મળવાની છે. અને કિલોમીટર કેટલા તમે કીધા?
68,000 કિલોમીટર.
68,000 કિલોમીટર. તમારે કોઈ પણ જગ્યાએ બતાવી લેવાની છૂટ, શોરૂમમાં પણ ચેક કરાવી લેવાની છૂટ, કેમ કે જેન્યુઇન કિલોમીટર માટે જ આ શ્રી કૃષ્ણા ઓટો વખણાય છે.
હા, છોટ.
કોઈ પણ ગાડી તમે ચૂઝ કરી લ્યો, સારામાં સારી ગાડીની ડીલ મળશે. કોઈ એક્સિડન્ટ વાળી ગાડી સેલ કરતા નથી. તો આ એમિયો તમને મળવાની છે 5,51,000 નેગોશિયેબલ પ્રાઇસ સાથે. તો આજે જ એમિયો લેવા માટે કોલ કરો, નંબર ડિસ્પ્લે ઉપર છે. જોઈએ નેક્સ્ટ કાર. વ્હાઇટ કલરમાં સિયાજ તમારા માટે હું લઈને આવ્યો છું. તો આની ડિટેલ આપી દો તુષારભાઈ.
કેડીભાઈ, આ 2016ની વીડીઆઈ પ્લસ છે, ડીઝલ છે, ફર્સ્ટ ઓનર છે, 71,000 ચાલેલી છે, જેની પ્રાઇસ છે 5,50,000 રૂપિયા.
2016ની ફર્સ્ટ ઓનર, ડીઝલમાં, 71,000 જેન્યુન ચાલેલી છે. પ્રાઇસ પણ કોઈ એટલી બધી ખાસ હાઈ નથી ફ્રેન્ડ, 5.5 લાખ રૂપિયા, એમાં પણ નેગોશિયેબલ થઈ જશે. રૂબરૂ આવો, ગાડી તમને ગમી ગઈ, ચક્કર મારો, ટેસ્ટ ડ્રાઈવ લ્યો, પ્રાઇસમાં નેગોશિયેબલ થઈ જશે. તમારે ખાલી અહીંયા રૂબરૂ એકવાર વિઝિટ કરવાની છે, બરોબર છે ને? એકવાર આપણું એડ્રેસ જણાવી દો.
આપણું એડ્રેસ છે હાપા, જામનગર, રાજકોટ હાઈવે, શ્રી કૃષ્ણા ઓટો, ધીર ટોયોટાના શોરૂમની બાજુમાં.
નંબર ડિસ્પ્લે ઉપર છે. તો આજે જ જેને સિયાજ લેવી છે ને, આજે જ કોલ કરો ફ્રેન્ડ. જોઈએ નેક્સ્ટ કાર. તો જે Creta લવર છે ને, તો એના માટે ખુશ ખબર છે, કેમ કે જુઓ, અહીંયા તો મને અત્યારે ત્રણ Creta તો દેખાય છે. તો તુષારભાઈ, કેટલી? ત્રણ છે કે આનાથી વધારે છે?
આપણી પાસે અત્યારે હાજરમાં ત્રણ પડી છે.
બરોબર છે. તો આની વ્હાઇટ ની ડિટેલ આપી દો.
આ 2017નું એસ વર્ઝન છે, 71,000 ચાલેલી છે, જેની પ્રાઇસ છે 8,51,000 રૂપિયા, ફર્સ્ટ ઓનર છે.
અને કેટલા કિલોમીટર રનિંગ હશે?
આ 71,000.
71,000.
હા.
અને 71,000 ચાલેલી, 2017ની, ફર્સ્ટ ઓનર, જેન્યુન કન્ડિશનમાં છે.
19.
8,51,000 નેગોશિયેબલ પ્રાઇસમાં મળવાની છે. એના પછી આપણી પાસે બ્લેક પણ છે તુષારભાઈ.
હા, બ્લેક પણ છે.
તો મને એ કહી દો કે આમાં ટાયરની કન્ડિશન કઈ ટાઈપની હોય છે, કે રફ એન્ડ ટફ આવે કે ટાયરની કન્ડિશન સારી આવશે?
સારી ટાયરની કન્ડિશન આવશે.
સારી આવશે.
હા.
તો આની ડિટેલ આપી દો બ્લેકની.
આ 2017નું વર્ઝન છે કેડીભાઈ, આ SX version છે, ફર્સ્ટ ઓનર છે, 87,000 ચાલેલી, ડીઝલ વર્ઝન છે. એની પ્રાઇસ છે 9,25,000.
હવે એ કહો કે મારા કોઈ વિડીયો જોઈને આવ્યા અને બ્લેક ગાડી ગમી ગઈ, તો આમાં એને કેટલું આપણો એમ કહેશે KD MOTOનો વિડીયો જોઈને આવ્યા, તો આમાં શું એને ડિસ્કાઉન્ટ આપશો તમે?
હા, તો આપણે એને 15થી 20 હજાર રૂપિયા તમારા નામ ઉપર આપ ડિસ્કાઉન્ટ આપી શકશું.
એમ.
હા.
તો ફ્રેન્ડ્સ, બ્લેક કલરની છે, 2017ની છે, 87,000, નોન એક્સિડન્ટ, જેન્યુન Creta. તમને જોવા જાવ ને તો તમે ઘણી બધી જગ્યાએ Creta તમે જોઈને પછી જ અહીંયા શ્રી કૃષ્ણ ઓટોમાં આવજો. એ Creta બીજે ચલાવજો, અહીંયા ચલાવજો, ઘણો બધો તમને ડિફરન્સ લાગશે. શું કામ? કેમ કે ટાયરની કન્ડિશન જેન્યુન હોય, ગાડી એકદમ આખી ઓરિજિનલ ગાડી તમને આપવામાં આવે છે અને પ્રાઇસ પણ નેગોશિયેબલ. આપણો વિડીયો જોઈને આવશો ને ફ્રેન્ડ્સ, તો તમને આમાં 25,000નું ડિસ્કાઉન્ટ મળવાનું છે. તો આજે જ કોન્ટેક્ટ કરો, નંબર ડિસ્પ્લે ઉપર છે. હવે એના પછી થાર છે ફ્રેન્ડ, જોરદાર કન્ડિશનમાં બ્લેક કલરમાં થાર જોતી હોય તો અહીંયા અવેલેબલ છે. તો આની ડિટેલ આપી દો.
આ 2023ની થાર છે, 4x4 auto છે, ફર્સ્ટ ઓનર છે, 13,000 જેન્યુન કિલોમીટર ચાલેલી છે, 2023ની. એનો પ્રાઇસ છે 17,51,000.
2023ની, ખાલી 17,000 ચાલી છે.
13,000 જ ચાલે, 13,000 જ ચાલેલી.
13,000 ચાલેલી છે. તો ફ્રેન્ડ્સ, બ્રાન્ડ ન્યૂ કન્ડિશનમાં તમને થાર મળવાની છે. 2023ની, ઓનલી ફોર 13,000 કિલોમીટર રનિંગ છે અને 17,00,000 51,000 નેગોશિયેબલ પ્રાઇસમાં તમને આ ગાડી મળવાની છે.
51,000.
અંદરનું ઇન્ટિરિયર બહુ જોરદાર છે. તમે જે વિડીયોમાં જોવો છો ને એ જ ટાઈપનું કંપની કન્ડિશન ઇન્ટિરિયર જોવા મળશે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, XUV 500 તો તમે ઘણી જગ્યાએ જોઈ હશે, બબે ત્રણ ત્રણ લાખમાં મળે છે. ખોટું નહીં, હું આટલા વિડીયો બનાવું છું ને અલગ અલગ સિટીમાં તુષારભાઈ, તો સાવ પાણીના ભાવમાં મળે છે, પણ ગાડીની કન્ડિશન ઉપર એની પ્રાઇસ હોય.
મળે છે, હા, કન્ડિશન ઉપર, હા.
તો મેં આ તમારી ગાડી જ્યારે વિડીયો બનાવ્યો ને એ પેલા અંદરની જોઈ લીધી, બહુ ટીપટોપ કન્ડિશન છે.
તો હા, આ 2017ની W10 છે, ફર્સ્ટ ઓનર છે, 53,000 જેન્યુન કિલોમીટરમાં ચાલેલી છે, જેની પ્રાઇસ છે 10,25,000.
તો આની ડિટેલ આપી દો.
કેડીભાઈ, એમાં સુવિધામાં AC, power steering, power window, central lock, music system, sunroof પણ આવી જશે.
વાહ, અને ક્રૂઝ કંટ્રોલ આમાં આવે છે?
હા, ક્રૂઝ કંટ્રોલ પણ આવી જશે.
વાહ, 2017ની ફર્સ્ટ ઓનર, જેન્યુન કિલોમીટર ચાલેલી, ક્રૂઝ કંટ્રોલ પણ આવશે અને સનરૂફ પણ આવશે.
હા,
ગાડીની પ્રાઇસ છે 10,25,000 રૂપિયા, એમાં પણ નેગોશિયેબલ.
નેગોશિયેબલ 100%.
બહુ જબરદસ્ત ફ્રેન્ડ્સ, આ W10 છે. ગાડીની કન્ડિશન અને કલર તમે જોઈ લો, જોરદાર આવે છે. તમે એકવાર વિઝિટ કરો અને આ ગાડી ચલાવો અને પછી જુઓ કેટલી કમ્ફર્ટેબલ આવે છે. જોઈએ નેક્સ્ટ કાર. Swift તો તમે ઘણી જગ્યાએ જોઈ હશે, પણ જે આ હું તમને જે કન્ડિશનની બતાવવાનો છું ને ફ્રેન્ડ્સ, એ બધે ફર્સ્ટ ઓનર કાર મળશે ને કન્ડિશન બહુ જોરદાર છે. તો આની શું ડિટેલ છે તુષારભાઈ?
કેડીભાઈ, આ 2014ની ZDI ABS diesel છે, કિલોમીટર ચાલેલા 70,000, જેને પ્રાઇસ છે 4,50,000. પણ KD મોટોનું નામ લઈને કોઈ પણ કસ્ટમર આવશે તો આપણે એને ફિક્સ પ્રાઇસ 4,25,000 રૂપિયામાં આપશું.
તો ફ્રેન્ડ્સ, 2014ની ફર્સ્ટ ઓનર છે અને જેન્યુન કિલોમીટર 70,000 ચાલેલી છે, ડીઝલમાં છે, કન્ડિશન જોરદાર છે. ખાલી તમે અહીંયા આવો, ટેસ્ટ ડ્રાઈવ લ્યો એટલે ખબર પડશે કે કન્ડિશન શું છે. 4,25,000 નેટમાં તમને આ મળવાની છે. એના પછી બીજી આપણી પાસે Swift છે તુષારભાઈ,
હા, આપણી આગળ 2015ની,
એના કરતા એક વર્ષ ઊંચું મોડલ છે.
હા, એક વર્ષ ઊંચું અને વીડીઆઈ એબીએસ ડીઝલ છે. એ 2015ની 70,000 કિલોમીટર ચાલેલી છે. એનો પ્રાઇસ છે 5,11,000. એ પણ ફર્સ્ટ ઓનર છે. તમારા KD મોટોનું નામ લઈને કોઈ પણ કસ્ટમર રેફરન્સ આપશે તો આપણે એને 4,80,000 રૂપિયામાં આ પણ ગાડી આપશું.
તો બંને ગાડીમાં તમને 30-40 હજારનું ડિસ્કાઉન્ટ મળવાનું છે, 25,000 પણ ડિસ્કાઉન્ટ મળી શકે. ગાડીની કન્ડિશન જોરદાર છે. તો અલ્ટો વેગેનાર અને Swift ચલાવતા હોય ને એ બીજી ગાડી લેતા નથી, મને ખબર છે, કેમ કે આ વેરંટ ઝીરો હોય છે ફ્રેન્ડ્સ. આમાં Swift ચલાવવાની જોરદાર મજા આવે છે. આ ગાડીને તમે 50 કિલોમીટર ચલાવો કે 500 કિલોમીટર ચલાવો, નોન વેરંટેજ આપવાવાળી આ ગાડી છે. 4,80,000, 4,25,000, 2014 15ના બંને વેરિયન્ટ અહીંયા હાજરમાં છે. નંબર ડિસ્પ્લે ઉપર છે, ફટાફટ ફોન કરો અને બુક કરાવો આ ગાડી. રૂબરૂ વિઝિટ પણ કરી શકો છો, એડ્રેસ પણ આપેલું છે. તો એના પછી હજી એક ગાડી છે, સ્કોડાની છે, તો આની ડિટેલ શું છે?
આ Scoda tepid છે, ડીઝલ, 2015ની ફર્સ્ટ ઓનર છે, 79,000 કિલોમીટર ચાલેલી છે.
વાહ,
તેની પ્રાઇસ છે 5,51,000.
તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને, બધી ફર્સ્ટ ઓનર કાર તમને જોવા મળશે. આ ડીઝલ રોકેટ કહેવામાં આવે છે. 2015ની ફર્સ્ટ ઓનર, 79,000 કિલોમીટર ચાલેલી છે અને જેન્યુઅન છે આખે આખી ગાડી.
હા, જેન્યુઅન. હા.
5,51,000, એમાં પણ નેગોશિયેબલ થઈ જશે. મેં તમને જેટલી ગાડી બતાવી ને એ બધી ગાડીમાં પ્રાઇસમાં ફેરફાર થશે, તો તમે કોલ કરી શકો છો અથવા વિઝિટ પણ કરી શકો છો. તુષારભાઈ એડ્રેસ આપી દીધું, હું પણ સ્ક્રીન ઉપર આપી દઉં છું. પ્રાઇસ, કોન્ટેક્ટ નંબર બધું તમને ડિસ્પ્લે ઉપર મળશે. તમે આજે જ વિઝિટ કરો શ્રી કૃષ્ણા ઓટો જામનગર. તો thank you Tusharbhai, બધી ગાડીની ડિટેલ આપવા બદલ. તમારા વ્યુઅર્સ આવે તો તમારે ડીલ ફાઇનલ કરવાની છે.
પાકું ભાઈ.
તો ફ્રેન્ડ, જોયું ને, આ હતો વિડીયો. આ બધી ગાડી તમને મળવાની છે જામનગરમાં શ્રી કૃષ્ણા ઓટો કન્સલ્ટ. જોરદાર અહીંયા બધી ગાડી તમને સારામાં સારી મળશે. થાર લેવી હોય તો પણ મળશે, Creta મળશે, W10, XUV 500 પણ મળી જશે, i20 પણ મળી જશે અને સીએનજી માં અમેઝ પણ મળેલી છે. તો આ બધી ગાડી તમને મળવાની છે શ્રી કૃષ્ણા ઓટો જામનગર. તો આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.